નમસ્કાર મિત્રો, ઘણા મિત્રો પૂછતા હોય છે કે પગાર સ્લીપની પ્રિન્ટ કઈ રીતે લેવી ઓનલાઈન SAS પોર્ટલમાંથી. તમામ શિક્ષકો પોતાના લોગિનમાંથી લઈ શકે છે. લોન માટે જ્યાં તે રજૂ કરવાનું હોય તમે કરી શકો છો. આ રીતે તમારા લોગિનમાં જવાનું અને ટીચરની પસંદગી કરવાની છે, ત્યાર પછી સાઇન ઇન કરવાનું. એટલે જે કંઈ ઇન્ટરફેસ ખુલશે એમાં આપણે જોઈએ તો અહીં આગળ તમામ માહિતી આપણે જોઈ શકીએ છીએ પોતાના લોગિનમાં. એમાં આપણે અહીંયા આગળ પગારની માહિતીમાં જવાનું રહેશે અને અહીંયાથી પગાર સ્લીપ ઉપર આપણે ક્લિક કરીશું. પગાર સ્લીપ ઉપર ક્લિક કરતાં જ આપણને મંથ વાઇઝ આપણને જોવા મળશે. જે વર્ષનું લેવું હોય અહીંયાથી વર્ષ આપણે ટીક કરવાનું અને પછી ગુજરાતીમાં જોઈએ તો ગુજરાતી, અંગ્રેજીમાં જોઈએ તો અંગ્રેજીમાં, આપણે જે રીતે જે જગ્યાએ આપવાનું હોય એ પ્રમાણે ભાષા સિલેક્ટ કરવાની અને કયો મંથ, જે મંથનું લેવાનું હોય એ આપણે સિલેક્ટ કરવાનું અને પ્રિન્ટનું બટન દબાવીએ એટલે આ રીતે આખી પગાર સ્લીપ ડાઉનલોડ થઈ શકે છે. અને પ્રિન્ટ કાઢીને એના ઉપર જે તે પગાર કેન્દ્ર આચાર્યના કે tpeo સરના સહી સિક્કા કરાવી અને જે તે બેંકમાં તમે રજૂ કરી શકો છો. Thank you very much. આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ.